રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં viral રોગચાળાએ માથું ઉંચક્યું છે, ત્યારે ધોરાજી તાલુકાની સિવિલ હોસ્પિટલમાં તાવ, શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી જેવા દર્દીઓથી ઉભરાઈ રહી હોવાનું જોવા મળી આવ્યું છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈનો લાગી જવા પામી છે, જેને લઈ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં ધરખમ વધારો નોંધાયો છે. રોજની ત્રણસો દર્દીઓની ઓપીડી હાલ સાતસોએ પહોંચી છે. દરરોજ સાતસો જેટલા દર્દીઓની ઓપીડી નોંધાઈ રહી છે, ત્યારે શહેરમાં પાણીજન્ય અને viral રોગચાળાએ માથું ઉંચક્યું છે, તો સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસ ડોક્ટરની જગ્યાએ હાલ માત્ર એક એમબીબીએસ ડોક્ટર જોવા મળી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી ત્યારે અપૂરતા નર્સિંગ સ્ટાફને કારણે અને ફક્ત એક ડોક્ટરને કારણે દર્દીઓ હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે.
હું ડૉક્ટર વેસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલની ઓપીડીની વાત કરીએ તો અમારી એવરેજ ઓપીડી સેવન હંડ્રેડની આસપાસ હોતી હોય છે. એમાંથી જે નવા ફ્રેશ કેસીસ જોઈએ તો પાંત્રીસ ટકા ડાયરિયા અને વોમિટિંગ જોવા મળે છે, એ જે ખાસ કરીને પાણીજન્ય રોગો છે. અમારી હોસ્પિટલ ખાતે તમામ પ્રકારની ફેસિલિટી, ફિઝિશિયન, મેડિકલ ઓફિસર ઉપલબ્ધ છે. લોકોને ખાસ તો આ સિઝનમાં, જે વરસાદી સિઝનમાં, એ સલાહ આપવા આપું છું કે પાણી ખાસ કરીને ઉકાળીને પીવું જોઈએ અને ક્લોરિનેટેડ વોટર. અમે અમારી હોસ્પિટલમાં રેગ્યુલરલી ક્લોરિનેટેડ વોટરનો જ ઉપયોગ કરીએ છીએ. લોકોને આ સલાહ આપું છું.
દરરોજ ઝાડા ઉલટીના કેટલા કેસ આવે?
આ ઝાડા ઉલટીના ખરેખર ઇન્ડોર કેસીસમાં દસથી પંદર ટકાનો વધારો થયો છે અને ઓપીડીમાં લગભગ પાંત્રીસ ટકા જેટલો વધારો જોવા મળે છે.
કુલ કેટલા દર્દીઓ આવતા છે ઝાડા ઉલટી?
કુલ અમારે એવરેજ જોવા જઈએ તો હમણાં સેવન હંડ્રેડની આસપાસ ઓપીડી હોય છે, એમાંથી અઢીસો જેટલા ડાયરિયા વોમિટિંગ હોય છે.
સાહેબ, મેડિકલ સ્ટાફની કઈ રીતના?
મેડિકલ સ્ટાફની અમારી પાસે નર્સિંગ સ્ટાફની શોર્ટેજ છે, ક્લાસ ફોરની શોર્ટેજ છે અને જે મેડિકલ ઓફિસર કહી શકાય, ચારમાંથી ફક્ત એક જગ્યા ભરાઈ છે. તાજેતરમાં ત્રણના ઓર્ડર થયા છે. Let us hope એ જગ્યા ભરાય અને લોકોને અમે વધુ સારી રીતે સેવા આપી શકીએ.
તો viral ના દર્દીઓ પણ વધ્યા છે.
હા, viral infection, upper upper respiratory ઇન્ફેક્શનના કેસીસમાં પણ વધારો જોવા મળે છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.